નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના વીરપુરમાં આવેલ નાડા ગામમાં એક કળયુગી પુત્રએ પોતાની સગી માતા પિતાને માર માર્યો, જેમાં માતાને વધારે ઈજા પહોંચતા માતાનું મોત થયું હતું. મળતી વિગત અનુસાર વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાડા ગામ ખાતે પર્વત ઉર્ફે લાલોએ પોતાની માતા પાસે જમવાનું માગતા તેની માતા મધીબેને ખાવાનું તૈયાર નહીં હોવાનું અને બનાવી આપું છું તેવું કહેતા આરોપી પુત્ર ઉશ્કેરાઈ ગયો હતો અને આરોપીએ પોતાની માતાને ગરદાપાટુનો માર મારી ઘરના આંગણામાં પડેલ વાંસનો દંડો તેની માતાના માથા પર મારી દેતા માતા ચીસ પાડીને ખાટલામાં પડ્યા હતા. ત્યારબાદ આરોપી બાજુમાં પડેલ ખાટલામાં સૂઈ ગયો હતો. બીજા દિવસે માતાને મૃત હાલતમાં જોતા તેને ઉપાડીને ઘરમાં સુવડાવીને નાસી ગયો હતો. ત્યારબાદ મરનાર મધીબેનના પતિ રમેશભાઈ સવારે 8 વાગ્યે પોતાની પત્નીને મૃત હાલતમાં જોતા પોતાના નજીકના સગા સંબંધીને બોલાવી પોલીસમાં ફરિયાદ આપતા વીરપુર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. Mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાની આગેવાની હેઠળ એક ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ સર્ચ કરવામાં આવ્યું હતું અને આરોપીનો મોબાઈલ બંધ હાલતમાં હોવાથી આરોપીનું લોકેશન મળ્યું ન હતું. ત્યારબાદ પોલીસે જંગલ વિસ્તારમાં આરોપીને શોધવાનું શરૂ કર્યું હતું. જંગલ વિસ્તાર 7 કિલોમીટર હોવાથી આરોપીનું લોકેશન નહોતું મળ્યું. આરોપીને શોધવા પોલીસે ડ્રોનની મદદ લીધી હતી. ચોમાસાની સિઝનમાં ડ્રોનની કામગીરી અસરકારક ન હોવાથી પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જંગલ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કર્યું હતું અને આરોપીને જંગલ વિસ્તારમાંથી ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજથી 5 દિવસ પહેલાં, એટલે કે તારીખ 21/7ના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે 10એક વાગ્યે આરોપી જે છે પર્વત ઉર્ફે લાલાભાઈ, જે પોતાના ઘરે આવ્યા હતા અને માતા જોડે જમવાની માંગણી કરતા માતાએ જમવાનું બનતા વાર લાગશે એવું જણાવતા આરોપીએ પોતાના પિતા તેમજ માતાને મારવાનું શરૂ કરી દીધેલ, જેથી એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડી ભાગી ગયેલ. આ દરમિયાન આરોપી જે પર્વત છે એણે પોતાની માતાને મારવાનું શરૂ કર્યું અને એના વચ્ચે આરોપીના કાકાનો દીકરો ભરતભાઈ એ બચાવવા માટે આવેલ, તો એને પણ તું શા માટે આવ્યો છે એમ કરીને એને પણ માર મારીને ભગાડી મૂકેલ. ત્યારબાદ આરોપીએ આંગણામાં પડેલ લાકડીથી પોતાની માતાને માથામાં મારી દીધેલ અને એ દરમિયાન માતા બાજુમાં પડેલ ખાટલામાં પડી ગયેલ. ત્યારબાદ આરોપી પોતે ત્યાં સૂઈ ગયેલ અને સવારે આશરે 6એક વાગે બાજુમાં માતાને મરેલ હાલતમાં જોઈને આરોપી ભાગી ગયેલ હતો. આ ઘટનાની જાણ થતાં વીરપુર પોલીસે તરત આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને Mahisagar જિલ્લા પોલીસ જયદીપસિંહ જાડેજા સરની આગેવાની હેઠળ ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ એનું સર્ચ કરવામાં આવ્યું. આરોપીનું મોબાઈલ બંધ હાલતમાં હોવાથી એનું લોકેશન મળી આવ્યું ન હતું. ત્યારબાદ પોલીસે નજીકનું જે જંગલ વિસ્તાર છે એમાં સર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, પરંતુ આ જંગલ વિસ્તાર આશરે 7 કિલોમીટરમાં ફેલાયેલ હોય, આરોપીનું લોકેશન મળતું ના હોય. પોલીસે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો કે જેથી આરોપીનું લોકેશન મળી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય, ડ્રોનની કામગીરી એટલી ઇફેક્ટિવ ના હોય, એની કોઈ ભાળ ના મળી. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં સઘન પેટ્રોલિંગ કર્યું અને ગઈકાલે રાતે આ આરોપીની ધરપકડ કરી અને આ જે આગળ એની પૂછપરછ ચાલુ છે.